ARAVALLI જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની આશા પર પાણી ફેરવી દીધું છે. મેઘરજ તાલુકામાં ખાબકેલા અચાનક વરસાદના કારણે મગફળી અને સોયાબીનના પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોનો લાખો રૂપિયાનું નુકસાન થતાં સમગ્ર વિસ્તારમાં નિરાશનો માહોલ જોવા મળ્યો. સરકારે વળતર આપવાની માંગણી ઉઠી.
પરમાર રમણભાઈ મોનાભાઈ, ગામ ખોખરિયા. હવે અમારે મોંઘા ભાવનું બિયારણ લાવીને વાવ્યું હતું. હવે 1700, 1800. હવે મગફળી હતી 3000ની, મકાઈ હતી 1700, 1800ની, બધું નિષ્ફળ ગયું છે. હવે બધું કાલથી વરસાદ ચાલુ થઈ ગયો એટલે બધું બીજું ઉગી ગયું ને બીજું તરી ગયું ને બીજું બગડવા માંડ્યું ને એવું થયું છે. એટલે અમારે સરકારની નિયમથી એક જ છે કે અમને કોઈ પણ રીતે સર્વે કરી અને થોડી ઘણી સહાયરૂપ થઈ તો એના માટે સારું છે. હવે માર્કેટ ભાવ પણ અમને કશું મળે એવું નથી. બીજું ત્રીજું કશું સારેલું પણ બગડી ગયું, ઢોરોને પણ શું ખવાડવું? એ બધી રીતે મુસીબતી પૂરી કુદરતી થઈ એટલે થોડી સહાય આવે તો સારું સરકાર.
मेरा नाम सुधा है। मैं मेघरज तालुका धुलकोटा गांव है मेरा। मेरे खेती में सोयाबीन, मूंगफली में पानी फिर गया है और बहुत नुकसान हुआ है। कपास वगैरह में बहुत नुकसान हुआ है और खेती में भी पानी भर गया है। मूंगफली में और सोयाबीन में और कपास में भी पूरी भरपाई से पानी भर गया है।
છે. હવામાન વિભાગની આગાહી બાદ ARAVALLI જિલ્લામાં અચાનક કમોસમી વરસાદ ખાબક્યો. ખાસ કરી મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ પડતા અંતરિયાળ ગામડાઓના ખેતરોમાં પાણી ભરાયા. ખેતરોમાં પાક સંપૂર્ણ પલળી ગયો. મગફળી, સોયાબીન અને કપાસના પાકમાં સડાનની સ્થિતિ સર્જાઈ. ખેડૂતોએ આખું સિઝન મહેનત કરી પાક તૈયાર કર્યો, પરંતુ અચાનક પડેલા વરસાદ આખી મહેનત પાણીમાં વહાવી દીધી. ખેડૂતો જણાવે છે કે આ વર્ષે સારું ઉત્પાદન મળવાની આશા હતી, પરંતુ કુદરતના ખેલથી હવે તેઓ ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોએ પાક માટે લોન લીધી હતી, હવે પાક બગડતા કરજના બોર્ડ તળે વલખા મારી રહ્યા છે. મેઘરજ તાલુકાના ઘણા વિસ્તારોમાં હજારો એકર જમીન પરનો પાક બરબાદ થયો છે. ખેડૂતો સરકારે તાત્કાલિક વળતર જાહેર કરી રાહત આપે તેવી માંગણી કરી રહ્યા. આવનારી રવિ સિઝન માટે તૈયારી કરી શકે.
મારું નામ પરમાર કોનાભાઈ નાથાભાઈ, તાલુકો મેઘરજ, ગામ ધુળકોટા. હવે ચોમાસાનું મોંઘા ભાવનું અમે સોયાબીનની વાવણી કરી હતી. હવે વાઢીને તૈયાર કરી નાખ્યું અને મૂઢામાં આવેલું. ગઈકાલથી વરસાદ બહુ ભારે પડવાથી અમારું સોયાબીન ખરાબ થઈ ગયું. હવે મગફળી, મકાઈ તમામ પાક નિષ્ફળ ગયો છે. હવે કપાસ. હવે અમારી માંગ તો એ જ છે કે સરકારે અમને થોડીક મદદરૂપ છે હાથને વળતર આપ્યું હોત તો બહુ સારું હતું. અમારી ખેતી તો પૂરી નિષ્ફળ થઈ ગઈ.
मेरा नाम मीनाबेन कालूभाई છે, गांव दुलकटा। मेरे खेत में सोयाबीन और मफली और कपास बहुत नुकसान हुआ है। पानी भी सोयाबीन में भीग गए और मफली में भी पानी भीग गया और कपास भी नीचे नीचे सो गया है। तो पानी मेरे गांव में बहुत नुकसान हुआ है। तो आप जो सहाय करेगा वो हमको देगा।